સુખપર પસુડા જતા રોડ પરથી પ્રોહિબીશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી દુધઈ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મુકેશ ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, અંજાર વિભાગ, અંજાર દ્વારા પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા તેમજ દારૂને નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે શ્રી R R Vasava, Police Inspector, Dudhai Police Station નાઓ staff સાથે આવી પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા સારું સતત પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન પેટ્રોલિંગમાં હતા ત્યારે સુખપર પસુડા જતા રોડ પરથી ફોર વ્હીલર ગાડી ક્રેટા, રજિસ્ટ્રેશન નંબર GJ 39 CA 4437 વાડીમાં પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મળી આવેલો મુદ્દામાલ Green Label Barrel Special Deluxe Whisky 750 milli, bottle નંગ 108, જેની કિંમત રૂપિયા 1,18,800. Magic Moment Grain Vodka 375 milli, bottle નંગ 192, જેની કિંમત રૂપિયા 1,15,200. ટ્યુબર્ગ પ્રીમિયમ બિયર 500 મિલી, ટીન નંગ 312, જેની કિંમત રૂપિયા 56,160 અને ક્રેટા રજિસ્ટ્રેશન નંબર GJ 39 CA 4437, જેની કિંમત રૂપિયા 5 લાખ. આમ કુલ કિંમત રૂપિયા 7,90,160નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં શ્રી R R Vasava, police inspector અને દુધઈ પોલીસ સ્ટાફ, યુએચસી હરદેવસિંહ સરવૈયા, યુએચસી રાજેશભાઈ ગાગલ, પીસી દિનેશભાઈ, પીસી સુરેશભાઈ નાઓ આ કામગીરીમાં જોડાયા હતા.